કૌશિકભાઈ ભાઈ થી લઈ અને કામ પડતા મૂકીને એના અવસરમાં આવીને ઉભું રહેવું આનું નામ હોને વર્ષા બે સાહેબ જેને હોના ની હાકડા લાવો લાવો ના આવે એ બધા પ્રેમને કાચે તાતણે બંધાય અને જયારે આવ્યા હોય અને બીજી વાત એ છે અર્શભાઈ આપણા વાર હાથ છે વાર તો હાથ જ છે ને સોમવાર મંગળવાર બુધવાર ગુરુવાર શુક્રવાર શનિવાર ને રવિવાર પણ કહેવાય અઠવાડિયું બોલાય આઠ સતવાડિયું નથી બોલાતો અઠવાડિયું બોલાય તો હું વર્ષોથી જ મને વિચાર આવતો કે આ આઠમો વાર હશે કયો એટલે નહી વિચાર આવ્યો કે શહેરમાં માણસ ભેગું કરવું હોય તો રવિવાર જોવે રિવર ફંડે આખો ભેર્યું હોય કારણ કે માણસને સજા હોય ગામડામાં માણા ભેગું કરવું હોય તો જમણવાર કોઈ ક્ષેત્રમાં માણા ભેગું કરવું હોય તો કઈક થી લઈને ગિરનાર સુધી ગિરનાર થી લઈને દ્વારકા દ્વારકાથી સોમનાથ સોમનાથ થી અયોધ્યા સુધી વ્યાજ તો કઈક તહેવાર જોવે સાહેબ તો તહેવારમાં માણા ભેગું થાય પણ મારે વાત એ કરવી છે ડાયાલાલ ઘરને આંગણે માણા ભેગું કરવું હોય ને તો તમારો પોતાનો વ્યવહાર જોવે આ તમારો વ્યવહાર દેખાડે છે સાહેબ ઈ આઠમો કોઈ વાર હોય તો વ્યવહાર છે આખી હાથે હાથ વાય લવજીભાઈ બાદશાહ જેવી વ્યક્તિ બેઠી છે બધા કોના કોના નામ લઉં સાહેબ બધાનું હાર્દિક સ્વાગત કરું પણ અમારા કલાકાર વાત ભાઈ એટલા છે કે અમે બધા એક એક ભજન જો હમાય ગાઈ લે ને એક એક પ્રસંગ પતિ જાય ત્યાં સુધી કલાકાર જ કરે હમણાં એક આચાર્ય છોકરા ના વાલી આવ્યા અને અત્યારની પરિસ્થિતિ એવી છે સાહેબ ફરિયાદ બીજું કોઈ પાસે કઈક ને કઈક રેડી ગાતા હોય તમે ગાયું ખરું પણ ઓલો તાલ બરાબર નતો એ તો અહીંયા આવો તો ખબર પડે કાનની બુટી લાલ થઈ જાય બધા એટલે માણસ ફરિયાદ સ્કૂલે મોકલે તો એ છોકરા ઉપર ફરિયાદ એટલે છોકરાને આવીને આચાર્યને કીધું કે આ આ આ અમે આટલી ફી ભરી આ અમારા ઢગાન કાંઈ આવડતું નથી અરે કે હોય સાહેબ અમારી નિશાળમાં આવે જો ફેર ન પડે તો અમારી નિશાળ નો કહેવાય બોલાવવાના છોકરાને છોકરાને બોલાવ્યો એના જે વર્ગમાં હતો ન્યા હાલો પૂછો સાહેબ શું ન આવડે અરે કે તમે જ પૂછો એટલે આચાર્ય એ પૂછ્યું છોકરાને કે બોલ બેટા ચાલી ને ચાલી કેટલા થાય એટલે છોકરો કે દોઢસો આચાર્ય આચાર્યએ કીધું સાબાશ દીકરા સાબાશ ત્યાં છોકરાનો બાપ કીધાનો હું સાબાજ ચાલીન ચાલી દોઢસો થાય એ કે પેલા હાંભળો જ ખરા તમે જેદી તમે જેદી મૂકવા આવ્યા ને તેદીથી પાંચસો કેતો હતો માઈંડ મારી મારી દોઢસો એ લાવ્યા એ ડબલ બાય ઘણાને આમાં આમાં અમે માઇન્ડે જ્યારે કહ્યો કયો એક એક ગાય ને જેને માઇન્ડ દોઢસો એ પૂરું થાય એમ છે એટલે આજનો જે અવસર છે સાહેબ तड़ा भले न અમલેશભાઈ લગ્ન જીવનના પચ્ચી વર્ષ પૂરા કર્યા બોલો એને તાળ યુદ્ધિ વધાવો આવે હમણાં સાહેબ આ આપણે સરસ જે યાત્રા ચાલીને સરદાર યાત્રા આપણે એમાં રાજપીપળા મારો કાર્યક્રમ હતો એટલે ત્યાંના જે આપણા મેન અધિકારી નામ નથી લેવું મેન અધિકારી મને કે મારે ભાઈ પછી હું દોડા દોડમાં આવીશ ઘડીક સર્કિટ હાઉસ તમને એ પાછા એવા અધિકારી છે સાહેબ પધારો વધારો ભરતભાઈ પધારો વાહ એણે એણે મને વાત કરી તમને કહું મને કે ઈ પાસે મારા વિસ્તારના છે એટલે ત્યાં તોકતે વાવાઝોડું મર આવ્યું ને એનો ઈ સાહેબે યાદી કરી એટલે કે સાહેબ કે મને કે મારા હાળા ફોન આવ્યો એ સાહેબ કે એ હાળા મારા હાળા એ કે પૂછ્યું કે બનાવી સાહેબ આ વાવાઝોડા એ કેવું નુકસાન કર્યું એટલે મેં એને બે વાર કીધું શું કયો છો તાકે આ વાવાઝોડા એ કેવું નુકસાન કર્યું ત્યાં સાહેબે એવું કીધું કે મેં મારા હાળા એટલું જ કીધું કે ત્રી વર તે પૂછ્યું પણ સાહેબ પરિવારમાં હર્ષભાઈ ઉજળામાં ઉજળો કોઈ પ્રસંગ આવતો નહીં લગ્નનો પ્રસંગ છે બે જ મિનિટમાં મારે ખાલી કારણ કે અહીંયા અમે કોઈ કલાકાર થઈને આવ્યા નથી અહીંયા તો હાજરી આપીએ ને તોય ઘણું છે એટલે એટલા બધા ની તર આ કલાકારોને અત્યારે અમારી ફી વચ્ચે ને ગણીએ ને અત્યારે આજે બધા બેઠા સાહેબ અમુક સારા સમાજના સમૂહ લગ્ન થઈ જાય હા અને આવતીકાલે હજી કીર્તિભાઈ બધા આવવાના છે પણ પાંચો બે જ મિનિટમાં મારે કેવું હોય તો એટલું કહું કે પાછા ભાઈ દીકરાનો પ્રસંગ અને દીકરીનો પ્રસંગ લગ્નનો પ્રસંગ દીકરાનો પ્રસંગ હોય હરખ છે સો ટકા અહીંયા જે દીકરો ભણવા આવ્યો છે એ દીકરાના માને એટલો હરખ હશે કે મારો દીકરો પરણે છે એનો પ્રસંગ પદ છે એટલે એનો હાથ બે જાય વર્ણિમાનો હાથ બે જાય હરખ છે પણ હર્ષભાઈ મારે કેવું હોય તો એટલું કહું કે દીકરીનો જે લગ્ન પ્રસંગ છે ને એ તો આમ ત્રાજવું ઓછું કરો અને એક સાબડાની અંદર તમે હરખને મૂકી ગયો અને બીજા સાબડાને કરુણા મૂકી ગયો એ સાબડું ઊંચું કરો તો એમાં ગયો હરખ ને કઈ કરુણા નક્કી ના કરીએ કોઈ દીકરીનો પ્રસંગ છે સાહેબ અને મારે આજે વાત એ કરવી ભાઈ જે યાદી કરી એટલે હર્ષભાઈ કાલે સાહેબને મળ્યા એટલે સાહેબે માતુશ્રીને યાદ કર્યા જે વડનગરનો કાર્યક્રમ એટલે તો એણે એક યાદી કરાવી મને કે માયાભાઈ ત્યારથી એક સંકલ્પ લીધો છે કે એક વૃક્ષ માકે નામ એક વૃક્ષ માકે નામ તો સાહેબ નો સંકલ્પ અત્યારે વિશ્વમાં ગાંધતો થયો છે તો સાહેબ આવા આવા લગ્ન હોય ને દીકરીના ત્યારે સમાજ નિર્ણય કરે એક વૃક્ષ માકે નામ ઓર એક વૃક્ષ બેટી કે નામ અને આ બધાની સાથે જોડાઈ જશો ને સાહેબ તો મને નથી લાગતું કે જરાય મારું ને તમારું જીવન અઘરું થાય હા અને મહેમાનોની વાત તો કેવી હોય સાહેબ આ સેલો દુહો ગાય ને મારી વાતને વિરામ આપું પછી સમય છે તો આપણે જે કાંઈ પ્રસંગ લેવા હોય પણ આનંદ એવો હોય કેવો છે